Kidney failure એ સ્ટેજ છે કે જ્યારે કિડની પોતાનું નોર્મલ કામ યુરિન બનાવવાનું અને વેસ્ટ પ્રોડક્ટ શરીરમાંથી બહાર કાઢવાનું કામ છે એ બિલકુલ કરી શકતી નથી અને એને કારણે પેશન્ટને જે સિમ્ટમ્સ ઓફ સિમ્ટમ્સ પ્રોડ્યુસ થાય છે એનું સિન્ડ્રોમિક ડાયગ્નોસિસ છે કિડની ફેલિયર, કે જેમાં કિડની આ બંને કામ કરી શકતી નથી. ઇન્ડિયન ડેટા પ્રમાણે જોવા જઈએ કે કિડની ફેલિયર તો દર વર્ષે estimated two point five lakh, દર વર્ષે એસ્ટિમેટેડ ડેટા પ્રમાણે એકસો પચાસ એકસો પચાસ લોકો નવા એડ થાય છે દર દસ લાખ પોપ્યુલેશન કે જેમને કિડની ફેલ હોય. તો કિડની ફેલિયર હાર્ટ રોગ કે એના જેટલું કોમન નથી, પણ એનો ઇન્સિડન્સ સમય સાથે વધતો જાય છે, કેમ કે ડાયાબિટીસ અને હાઇપરટેન્શનથી પીડાતા લોકો વધતા જાય છે, તો એને કારણે કિડની ફેલિયરના પેશન્ટ્સની સમય સાથે ધીરે ધીરે વધતા જાય છે. કિડનીને આપણે ફેલ ગયેલી ત્યારે જ કહીએ છીએ જ્યારે બંને કિડની મળીને, યુઝ્યુઅલી એનું સ્ટેજિંગ હોય છે કે જેમાં અમે જીએફઆર એસ્ટિમેશન કહીએ છીએ, એ સ્ટેજ ફાઈવ હોય કે જ્યારે બંને કિડની મળીને પંદર ટકાથી ઓછું કામ કરે ત્યારે અમે કહીએ છીએ કે ભાઈ પેશન્ટને કિડની ફેલ થઈ ગઈ છે અથવા પેશન્ટ એન્ડ સ્ટેજ રિનલ ડિસીઝમાં છે, ઈએસઆરડી. આ દરમિયાન પેશન્ટના મેઇન સિમ્ટમમાં પગમાં સોજા આવવા, શ્વાસ લેવામાં તકલીફ પડવી, કેમ કે એ જ વધારે પડતું પાણી શરીરમાં દરેક અંગોમાં અને ફેફસામાં રહી જાય છે, તો પગમાં સોજા આવવા, ભૂખ ન લાગવી, હિમોગ્લોબિન ભૂખ ન લાગવી, ઉબકા ઉલટી થવા, હિમોગ્લોબિન ઓછું થવાના લીધે જલ્દી થાકી જવું, શ્વાસ ચડવો કેમ કે શરીરમાં વધારે પડતું પાણી છે, અને બ્લડ પ્રેશર અનકન્ટ્રોલ રહેવું કેમ કે શરીરમાં સોલ્ટ અને વોટર વધારે પડતું છે. જ્યારે કિડની ફેલ થાય ત્યારે એનું મેઇન કામ છે શરીરમાંથી વધારે પડતું વોટર અને સોલ્ટ, એ પાણી અને મીઠું યુરિન વાટે બહાર ફેંકવાનું. પણ જ્યારે કિડની ફેલ થાય અને પોતાનું આ કામ કરી શકતી નથી અને પેશન્ટ જેટલું નોર્મલ પાણી અને સોલ્ટ પહેલા લેતું હતું એટલું જ લેવાનું ચાલુ રાખે, તો આ એક્સ્ટ્રા વોટર અને સોલ્ટ શરીરમાં ભેગું થાય છે અને એને કારણે શરૂઆતના સિમ્ટમ્સમાં પેશન્ટને પગમાં સોજા આવવા, બ્લડ પ્રેશર અનકન્ટ્રોલ રહેવું કે બે કે ત્રણ ગોળીઓ પર બી બ્લડ પ્રેશર અનકન્ટ્રોલ રહેતું હોય, શ્વાસ લેવામાં તકલીફ થવી, ભૂખ ન લાગવી, આ બધા શરૂઆતના સિમ્ટમ્સ છે કે ભાઈ હવે કિડની ફેલ થવાની શરૂઆત થઈ ગઈ છે. ઇન્ડિયન ડેટા પ્રમાણે આપણે જોઈએ કે એન્ડ સ્ટેજ રિનલ ડિસીઝ મતલબ પેશન્ટને હવે કિડની ટોટલ ફેલ છે અને ડાયાલિસિસ કે ટ્રાન્સપ્લાન્ટની જરૂર છે, કિડની જાતે કામ કરી શકતા નથી. તેના મૂળભૂત કારણોમાં ફર્સ્ટ છે ડાયાબિટીસ અને ડાયાબિટીસ રિલેટેડ કિડની ડેમેજ. તો ડાયાબિટીસ એ મૂળભૂત કારણ છે, એ પછી હાઇપરટેન્શન, એ પછી યુરોલોજીકલ રોગ આવે કે જેમાં સ્ટોન અને એના કારણે બંને કિડનીઓ ડેમેજ થઈ હોય. એના પછી કિડનીની અંદરના પોતાના રોગો કે જેને અમે ક્રોનિક ગ્લોમેરુલોનેફ્રાઇટિસ કહીએ છીએ, એ રોગો આવે છે. અને પછી પાંચમા નંબરે અનડિટરમાઇન્ડ કે જેનું કોઈ કારણ મળી શક્યું નથી, અથવા કોઈ સિસ્ટિક રોગો, કિડનીના સિસ્ટ રિલેટેડ રોગો. પણ પહેલા બે મૂળભૂત કારણો કિડની ફેલ થવાના ડાયાબિટીસ અને હાઇપરટેન્શન જ છે. કિડનીનું કામ એ આપણે સિરમ ક્રિએટિનિન લેવલ કે બ્લડમાં ક્રિએટિનિનનું લેવલ ચેક કરીએ છીએ. હવે નોર્મલી ક્રિએટિનિન શું છે? ક્રિએટિનિન એ શરીરના દરેક મસલમાંથી પ્રોડ્યુસ થતું એક વેસ્ટ પ્રોડક્ટ છે, જે નોર્મલ કિડની નોર્મલી યુરિનમાંથી બહાર કાઢી નાખે છે. તો જ્યારે કિડની નોર્મલી કામ કરતી હોય તો ડે ટુ ડે ક્રિએટિનિન શરીરમાં પ્રોડ્યુસ બી થશે અને યુરિનમાંથી બહાર નીકળી જશે. પણ જ્યારે કિડની ફેલ થાય અને કિડની પોતાનું કામ કરી ના શકે તો યુરિનમાંથી આ ક્રિએટિનિન શરીરની બહાર જઈ નહીં શકે અને ક્રિએટિનિન લેવલ બ્લડમાં વધતું જશે. તો kidney failure diagnose normally serum creatinine level બ્લડમાં એની માત્રા નોર્મલ રેન્જ હોય point six to one point three. તો જ્યારે એની માત્રા ધીરે ધીરે વન પોઈન્ટ થ્રીથી વધે ત્યારે આપણે કહીએ છીએ કે ભાઈ, પેશન્ટની કિડની ડેમેજ થવાની શરૂઆત થઈ છે. અને કિડની ફેલિયર થાય ત્યારે નોર્મલી આ ક્રિએટિનિનનું લેવલ સાડા ચાર અથવા પાંચથી વધારે હોય છે, કે જ્યારે બંને કિડની પંદર ટકાથી ઓછું કામ કરે છે. એ સિવાયના બીજા રિપોર્ટમાં અલ્ટ્રાસોનોગ્રાફી કે પેટની સોનોગ્રાફી, જેમાં બંને કિડની નાની થઈને સંકોચાઈ ગઈ હોય, જે બતાવે છે કે કિડનીની ડેમેજ લાંબા સમયથી છે અને આ ડેમેજ હવે ફરી પાછી રિકવર થઈ શકે એમ નથી, કે પેશન્ટની કિડની પરમેનન્ટ ફેલ છે. તો કે દરેક કેસમાં કિડની સંકોચાય એવું જરૂરી નથી, પણ ninety to ninety five percent કેસીસમાં જ્યારે લાંબા સમયની ડેમેજ હોય કિડનીની અને એ ડેમેજ પરમેનન્ટ હોય ત્યારે બંને કિડની સંકોચાઈને નાની થઈ જાય છે અને સીરમ ક્રિએટિનિન લેવલ પેશન્ટનું વધારે આવે છે. તો આ રીતે નોર્મલી કિડની ફેલિયર ડાયગ્નોસ થાય છે. પેશન્ટ પોતાના રોગથી સજાગ હોય તો પેશન્ટ રેગ્યુલર નેફ્રોલોજિસ્ટ કે કિડની નિષ્ણાતના સંપર્કમાં હશે અને આ ક્રિએટિનિનને વધતું અટકાવવાના બધા જ પ્રયાસો કરવામાં આવશે. તો પણ આ સમય સાથે ક્રિએટિનિન વધતું જાય અને એ ક્રિએટિનિન એક સ્ટેજ આવે કે જ્યારે એ વધીને ચાર યા સાડા ચાર, પાંચ કે એનાથી વધારે થાય, પેશન્ટને જોડે જોડે સિમ્ટમ હોય જેમાં ભૂખ ના લાગવી, ઉબકા, ઉલટી થવી, કે આ બધા કિડની ફેલિયરના લક્ષણો છે. આ બધા લક્ષણો સાથે જ્યારે પેશન્ટ પ્રેઝન્ટ થાય અને પેશન્ટની બંને કિડની એ રીતની હોય કે હવે આમાં રિકવરી પોસિબલ નથી, ત્યારે અમે કિડની પરમેનન્ટલી ફેલ છે એ પેશન્ટને લેબલ કરીએ છીએ અને એના ફર્ધર ટ્રીટમેન્ટના ભાગરૂપે રિનલ રિપ્લેસમેન્ટ થેરાપી, મતલબ હવે આ જ બંને કિડનીનું કામ બહારથી કરવામાં આવશે, યા તો ડાયાલિસિસ અથવા કિડની ટ્રાન્સપ્લાન્ટ. યા તો બંને કિડનીનું કામ ડાયાલિસિસ મશીન કરશે કે જેમાં પેશન્ટને ગળામાં નળી અથવા હાથમાં ફિસ્ચ્યુલા બનાવીને અઠવાડિયામાં ત્રણ વાર ડાયાલિસિસ પર મૂકવામાં આવે છે, અથવા કિડનીનું ટ્રાન્સપ્લાન્ટ કરવામાં આવે છે કે જે નવી કિડની આખા શરીરનો ફરી ભાર ઉપાડી લેશે અને પેશન્ટને પહેલા જેવી નોર્મલ લાઈફ મળી શકશે. કિડની ફેલ થાય ત્યારે શરીરમાં પોટેશિયમ અને ફોસ્ફરસ આ બેની માત્રા વધે છે, તો એવા એવા ફળો કે જે કેળું છે, નારિયેળ પાણી છે, એવા ફળો કે જે શરીરમાં પોટેશિયમની માત્રા વધારી શકે છે એ અમે પેશન્ટને લેવાની ના પાડીએ છીએ. ફ્રૂટ જ્યુસીસ, ફળોનો રસ લેવાની ના પાડીએ છીએ. જો કે સફરજન, પપૈયું એવું આખું ફળ ખાઈ શકે કે ખાઈ શકે છે કે જેમાં ફાઈબરની માત્રા ભરપૂર પ્રમાણમાં હોય છે અને પેશન્ટને ફાયદો બી કરે છે. અને ફોસ્ફરસનું પ્રમાણ ના વધે એના માટે અમે ડ્રાય ફ્રૂટ્સ જેમ કે કાજુ, બદામ, અંજીર અને ડેરી પ્રોડક્ટ, પનીર, ચીઝ કે જેમાં વધારે પડતું ફોસ્ફરસ હોય એ લેવા માટે પેશન્ટને થોડું ઓછા પ્રમાણમાં લેવાનું કહીએ છીએ. એ સિવાય શાકાહારી ભોજનમાં દાળ, ભાત, શાક, રોટલી અને કઠોળમાં કોઈ જ રિસ્ટ્રિક્શન નોર્મલી રાખવાની જરૂર હોતી નથી. જો પેશન્ટ માંસાહારી ભોજન લેતું હોય તો માંસાહારી ભોજન અઠવાડિયે એક વાર કે બે વારથી વધારે રિકમેન્ડ નથી કરતા, કેમ કે એનામાં બી યુરિક એસિડ અને પોટેશિયમનું પ્રમાણ વધારે હોય છે. પેશન્ટના પોઈન્ટ ઓફ વ્યૂથી વિચારીએ તો દરેક પેશન્ટ કે જે ડાયાબિટીસ અને હાઇપરટેન્શનના રોગથી પીડાઈ રહ્યા છે એ જો રેગ્યુલર પોતાનું ડાયાબિટીસ અને હાઇપરટેન્શન કંટ્રોલમાં રાખે, દર છ મહિને કે દર વર્ષે તમારા કિડની નિષ્ણાત અથવા તમારા ફિઝિશિયનના કહ્યા પ્રમાણે રેગ્યુલર બોડી ચેકઅપ, રેગ્યુલર ડાયાબિટીસના રિપોર્ટ્સ, રેગ્યુલર ક્રિએટિનિનના રિપોર્ટ, યુરિનના રિપોર્ટ અને લાઇફસ્ટાઇલ ચેન્જીસ અને બ્લડ પ્રેશર કંટ્રોલ, આટલું જો પેશન્ટ રેગ્યુલર ફોલો કરે તો આ બંને રોગોના કારણે થતી કિડની ડેમેજ બહુ અટકાવી શકાય છે અને ડેમેજ થયા પછી બી એની સ્પીડ, એનું પ્રોગ્રેશન સ્લો કરી શકાય છે. તો હું એમ કહું તો ચાલે કે સિક્સટી ટુ સેવન્ટી પર્સન્ટ આ વસ્તુમાં સિક્સટી સેવન્ટી પર્સન્ટ કન્ટ્રીબ્યુશન પેશન્ટનું જ છે, થર્ટી પર્સન્ટ જ ડૉક્ટરનો રોલ રહેલો છે. જો પેશન્ટ સજાગ હોય પોતાના રોગ માટે, પેશન્ટ અવેર હોય અને આ રોગ પર ડૉક્ટરની સલાહ પ્રમાણે જો કંટ્રોલ મેળવી શકે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર પર, તો એ બંનેને કારણે થતી કિડનીના રોગો અટકાવી શકાય છે, એનું પ્રોગ્રેશન અટકાવી શકાય છે અને કિડની ફેલ થતી અટકાવી શકાય છે.